નમસ્કાર દર્શક મિત્રો, તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો જોઈ શકો છો. આજે કપાસ ભારીમાં તેમજ કપાસ પાલમાં બમ્પર આવક જોવા મળી રહી છે. ફૂલ આવક આજે જોવા મળી રહી છે. પાલમાં વાત કરીએ તો પચાસ વાહન ઉપર પાલમાં આવક જોવા મળી રહી છે, તેમજ હજી આવક ચાલુ જ છે પાલમાં. દ્રશ્યોમાં જોઈ શકો છો, લાઈન ફૂલે ફૂલ જોવા મળી રહી છે આજે. અને ભારીમાં વાત કરીએ તો ભારીમાં છસો ભારી ઉપર આવક અત્યાર સુધી જોવા મળી રહી છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, ચૌદ ને છેતાલીસ લઈ ગયા એમ જેમાં.
છેતાલીસ રૂપિયા, એક હજાર ચારસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયા છે. ચૌદસો છેતાલીસ, એક હજાર ચારસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયા છે. થોડુંક હવાવાળું છે.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, ચૌદ ને છત્રીસ લઈ ગયા રામામાં.
ચૌદસો ને છત્રીસ રૂપિયા, એક હજાર ચારસો ને છત્રીસ રૂપિયા. જોઈ શકો મિત્રો, વકલ કપાસ છે, હવાવાળો છે. ચૌદસો ને છત્રીસ, ચારસો ને એકવીસ રૂપિયા, ચૌદસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે.
એકાસી, ત્યાસી, ચૌદ ને છ્યાસી લઈ ગયા એમ જેમાં.
છ્યાસી સુપર ક્વોલિટી કપાસ છે. એક હજાર ચારસો ને છ્યાસી રૂપિયા સૂકો કપાસ છે. જોઈ શકો છો, એક હજાર ચારસો ને છ્યાસી રૂપિયા ભાવો થયા.
એક રૂપિયો હાલ તું તારે છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, ચૌદ છવ્વીસ લઈ ગયા રામામાં.
છવ્વીસ રૂપિયા ભાવો થયા છે. એક હજાર ચારસો ને છવ્વીસ રૂપિયા મહિનો રવાવાળું છે મિત્રો. ચૌદસો ને છવ્વીસ રૂપિયા,
ચૌદ ને એકોતેર, એકાસી, ત્યાસી, આ ચૌદ ને છ્યાસી લાખ રામામાં.
છ્યાસી રૂપિયા ભાવો થયા છે. એક હજાર ચારસો ને છ્યાસી રૂપિયા, ચૌદસો છ્યાસી રૂપિયા,
ચૌદ ને છપ્પન માં લાખ. આ ઓલા કેવાય ઓલા કાંઈ હે તેર એકોતેર નો હું હાલે આમાં. હા, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, ચૌદ એક, છ રૂપિયા. હા, વાંધો નહીં. સોળ, એકવીસ, ચૌદ એકવીસ લાખ રામામાં.
ને એકવીસ રૂપિયા, એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા ભાવો થયા છે. જોઈ શકો મિત્રો, એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાના ભાવો.
છપ્પન, એકસાઠ, ચૌદ એકસાઠ માં લઈ ગયો રોનકમાં.
ને એકસઠ રૂપિયા, એક હજાર ચારસો ને એકસઠ રૂપિયાના ભાવો થયા છે. જોઈ શકો છો, એક હજાર ચારસો ને એકસઠ રૂપિયા. વજન મન સારું છે, સૂકો માલ છે. એક હજાર ચારસો એકસઠ
હાલ ચૌદ છપ્પન, હા હા, એકસાઠ, સાઠ, એકોતેર, બોતેર, એકાસી, ત્યાસી, ચૌદ ને છ્યાસી લઈ ગયો રોનકમાં.
છ્યાસી રૂપિયા, એક હજાર ચારસો ને છ્યાસી રૂપિયા ભાવો થયા છે. ચૌદસો છ્યાસી રૂપિયા,
એકાવનમાં
આ હતા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસના બજાર ભાવ, જ્યાં આજે ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો ને છ્યાસી રૂપિયા સુધી કપાસ બજારમાં ભાવો બોલાઈ રહ્યા છે. આવક પણ સારી છે ને ભાવો પણ આજે સારા જોવા મળી રહ્યા છે. ઊંચામાં ચૌદસો ને છ્યાસી રૂપિયાનું બજાર જોવા મળી રહ્યું છે. બજારમાં લેવાલી પણ આજે સારી એવી જોવા મળી રહી છે, જોઈ શકો છો મિત્રો.